નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીના વડીયા ખાતે 5 દિવસ મહિલાઓ માટે પ્રાકૃતિક ખેતીની જાણકારી માટેનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ગુજરાત સ્વસહાય કૃષિ સખી તાલીમ માટે 5 દિવસે પ્રાકૃતિક કૃષિ તાલીમ Gujarat Natural Farming Science University, Halol, SPNFS Gandhinagar દ્વારા યોજાયો. આ તકે વડિયાની 30 બહેનોએ આ 5 દિવસે પ્રાકૃતિક ખેતીની તાલીમનો લાભ લીધો હતો. સાથે સાથે બહેનોને પ્રાકૃતિક ખાતર ગાયના છાણમાંથી, ગાયના મૂત્રમાંથી જે બનતું ખાતરની પણ પ્રયોગ કરીને સમજાવવામાં આવ્યા હતા. આ તકે વડિયાના પ્રાકૃતિક ખેતી કરતા સંજયભાઈ ઢોલરિયા તેમજ પ્રવીણભાઈ આસોદરિયાએ સમગ્ર કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. Reporter Raju Kariya, City Crime News, Vadiya.
પ્રાકૃતિક ખેતી કરવામાં આરોગ્ય આપણું સારું રહે. પછી અમે ગાય રાખી હતી તો ગાયનું ઘી, દૂધ, છાશ એ ખાવા મળે છે. ઉપરાંત અમે ગાયનું દૂધનું મૂલ્યવર્ધન કરીએ છીએ. દૂધના પેંડા બનાવીને વેચીએ છીએ, ઘી વેચીએ છીએ, એનો પણ અમને સારો ભાવ મળે છે. 2000નું કિલો મારું ઘી જાય છે. તે પછી અમે ખેતરમાં ઘઉં વાવીને એનો પોક બનાવીને મૂલ્યવર્ધન કરીએ છીએ. સિંગ તેલ, સિંગ વાવીને સિંગ તેલ કઢાવીને એ પણ વેચીએ છીએ અમે.
બેન, આ ખેતીમાં તમે આ ઉપયોગ દેશી ખાતરનો ને એવો જ કરો છો?
હા, દેશી ખાતર.
શેનું ખાતર?
જીવામૃત બનાવીને અમે પાઈએ છીએ, ઘન જીવામૃત બનાવીએ છીએ.
એ શેનું બને?
એ ગાયના ગોબરનું બને. એટલે ગાય રાખી તો આપણે બધું સારું ખાવા મળે અને આપણી જમીન સુધરે. તો બધા બહેનો ગાયો રાખે તો સારું કહેવાય એમ. અને જો બાયું બહેનો જો ગાયું નહીં રાખે તો આપણી જમીન નહીં સુધરે.
પ્રવીણ આસોદરિયા છે. સમગ્ર ગુજરાતમાં જે મહિલાઓને પ્રાકૃતિક કૃષિની 5 દિવસીય જે શિબિર ચાલી રહી છે, એમાં આજે વડિયા મુકામે હું એક ટ્રેનર તરીકે આ બહેનોની વચ્ચે અહીંયા આવ્યો છું. મારે એક જ વાત કહેવી છે કે આજથી 30 વર્ષને ભૂતકાળમાં તમે પાછળની એક વાતને યાદ અપાવો કે જ્યારે માતાઓ બહેનો નિયમિત વાડીએ ખેતરે કામ કરવા જતી હતી ત્યારે ખેતી ખોટમાં નહોતી. તો એનો સીધો અર્થ થાય છે કે માતાઓ બહેનોએ વાડીએ જવાનું બંધ કર્યું ત્યારથી આ ખેતી ખોટમાં જવા મળી છે. આ મનન, મંથન અને વિચાર ફરી બહેનોમાં મૂકવા માટે ગુજરાત સરકારે પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી હાલોલના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં આવી 700 શિબિરો મહિલાઓની કરવાની, જેને 5 દિવસ ટ્રેનિંગ આપવાનો આ પ્રયોગ ગુજરાતમાં પ્રથમ વખત થઈ રહ્યો છે. અમારા આ બીજા આયોજનમાં મને એવું લાગી રહ્યું છે કે આનું પરિણામ ખૂબ સારું મળશે. ફરી બહેનો ખેતી તરફ એમનું ધ્યાન કરશે અને એ નફાલક્ષી ખેતી તરફ આગળ વધશે.
વિશે બહુ સરસ જાણવા મળે છે ને હવે મારે વિચાર એવો થયો છે, મારે ગા રાખવી છે એમ. હવે ઘરે જઈને મેં વિચાર કર્યો કે ગા મને લઈ દો, કે હા, કાંઈ વાંધો નહીં. અને એ બધું સરસ આપણે ચોખ્ખું બધું ખાઈ શકીએ, આપણી જમીન ચોખ્ખી રહે, એટલે આપણે ખડનો દવાને છંટકાવ કરીએ ન કરવાનો હોય તો બધું એને સારી પેદાશ આવે, સ્વાસ્થ્ય આપણું સારું રહે.
બેન, પ્રાકૃતિક ખેતી તમે કરો છો? કાર્યક્રમ છે આપણે વડીયા ખાતે પ્રાકૃતિક ખેતી માટે મહિલાઓને તાલીમ, તો એ વિશે થોડી ટૂંકમાં અને સરસ માહિતી આપો.
આજે આ પ્રાકૃતિક ખેતીની તાલીમનો મને વિચાર આવ્યો કે આપણે વડિયામાં રાખીએ. ભીખાભાઈને મેં વાત કરી કે આજે મારા ગામની અંદર જો બહેનો આવું પ્રાકૃતિક ખેતીનો વિચાર કરે તો સારું, આપણે કોશિશ કરીએ કીધું. એટલે મેં આ વડિયામાં ટ્રેનિંગનો વિચાર કર્યો ને ભીખાભાઈએ હા પણ પાડી દીધી કે સારું, વડિયામાં ગોઠવો. હવે મારું નામ છે સંજયભાઈ ઢોલરિયા, ગામ વડિયા છે. આજે હું પ્રાકૃતિક ખેતી પણ કરું છું, માસ્ટર ટ્રેનર પણ છું અને જે આ તાલુકાનો સંયોજક પણ છું પ્રાકૃતિક ખેતીની અંદર. પણ 100% પ્રાકૃતિક ખેતી કરીએ અમે બંને માણસ અને સારી રીતે અમે સારું એવું કમાઈ છીએ. ઉત્પાદન ઓછું આવે તો પણ મૂલ્યવર્ધન કરીને સારું એવું કમાઈ શકીએ છીએ. એવું જે મારા જે ગુરુ છે પ્રવીણભાઈ આસોદરિયા, સુડાવડ ગામના સરપંચ છે, એની પાસેથી મેં આ બધું મેળવ્યું છે જ્ઞાન કે ખરેખર પેકિંગમાં કઈ રીતે વેચવું. આપણને તો કોઈ ઓળખતા નથી આપણા ઘરના સિવાય, તો એ આપણે વિષય જો લેવો હોય તો કેવી રીતે, તો કે સોશિયલ મીડિયાનો સહારો લ્યો. આપણે જો જે કરીએ છીએ દુનિયાને ખબર પડે તો આપણો માલ વેચાય. માટે આવું બધા લોકોને કરવું જોઈએ, જેથી કરીને સારી એવી ખેતી થાય, ગાયનું જતન થાય, ગાયનું પણ આપણે દૂધ છે, છાશ છે, એનું પણ મૂલ્યવર્ધન કરાય, જેથી કરીને ગાય પણ આપણે સારી રીતે સાચવી શકીએ અને આપણું સ્વાસ્થ્ય પણ સારું એવું સાચવી શકીએ, આપણી જમીન પણ આપણે ફળદ્રુપ કરી શકીએ.